અમદાવાદમાં રથયાત્રાને લઈને પોલીસનું એર સર્વેલન્સ હાથ ધરાયું છે. સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં હેલિકોપ્ટરથી પોલીસ અધિકારીઓ નજર રાખશે. આજે પોલીસ અધિકારીઓએ હેલિકોપ્ટરથી સર્વેલન્સ કર્યું હતું. આ સાથે શાહપુર, દરિયાપુર, ઘીકાંટા જેવા વિસ્તારોમાં હેલિકોપ્ટરથી નજર રાખવામાં આવશે. વિવિધ પ્રકારના ડ્રોન અને હિલિયમ બલૂનમાં કેમેરાથી રાખશે નજર.
જે સર્વેલન્સ કરવામાં આવ્યું છે, જે રથયાત્રાના દિવસે જ્યારે પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાંથી રથયાત્રા પસાર થાય તો એની ખાસ વોચ કરવા માટે લગભગ પાંચસો ફીટ ઉપરથી આજે છે હેલિકોપ્ટર દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. પોલીસના અધિકારીઓ સાથે રહેશે અને જે સંવેદનશીલ વિસ્તારોમાં જ્યાં સુધી રથયાત્રા પસાર થશે ત્યાં સુધી એની પેટ્રોલિંગ રહેશે.
Thank you sir. થોડી કરો.
કોઈ પ્રકારનું રથયાત્રાનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરે છે કે ધાબાની ઉપર કોઈ બિનજરૂરી વસ્તુઓ મૂકવામાં આવી છે કે કેમ, અને સાથે જે પથ્થરોનો ઉપયોગ કરવાના હેતુથી ધાબા ઉપર સ્ટોરેજ કરવામાં આવ્યું છે કે કેમ, તે આ એરિયલ સર્વેની મદદથી નિગરાની કરવામાં આવશે.
ખાસ કરીને જુદા જુદા ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવશે, પરંતુ એર સર્વેલન્સ પણ હાથ ધરવામાં આવ્યું છે. વીટીવીની ટીમ જે Ahmedabad police સાથે હાજર છે. જોઈ શકાય છે કે હાલ ડ્રોન સાથે પણ સર્વેલન્સ થાય છે, પણ એર સર્વેલન્સ યાની કે હેલિકોપ્ટર દ્વારા પણ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રકારે અમદાવાદના સંવેદનશીલ વિસ્તારોની અંદર જે સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત હશે, પરંતુ કોઈ અસામાજિક તત્વો કે કોઈ પ્રકારનું અનિચ્છનીય ઘટના ના બને તેના લઈને એર દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવશે.
એટલે આપ જોઈ શકો છો, સામેની તરફ જે મંદિર છે કે તે સાતમી જુલાઈએ પવિત્ર આસન કરશે, રથયાત્રા નીકળશે તે બાદ આ કરશે. એટલે પોલીસના જવાનો સતત ફરતા રહે છે.
હેલિકોપ્ટર જુદા જુદા વિસ્તારો જે શાહપુર, દરિયાપુર જેવા તમામ વિસ્તારોની અંદર પણ સર્ચ કરશે. આ વિઝ્યુઅલ જોઈ શકાય છે, આ દ્રશ્યો જે છે વીટીવીના જે કેમેરામાં કેદ થયેલા છે અને જે પ્રકારે સર્વેલન્સ ચાલી રહ્યું છે, હેલિકોપ્ટર દ્વારા Ahmedabad police રથયાત્રાના દિવસે સતત સર્વેલન્સ કરશે અને સુરક્ષા વ્યવસ્થા હાથ ધરવામાં આવશે.
સાથે આપ જોઈ શકો છો, આજે કોર્ટ વિસ્તાર છે કે જેમાંથી રથયાત્રા પસાર થવાની છે, વિસ્તાર છે. તે બાદ આગળ ગાડિયા વિસ્તાર હોય કે પછી કાલુપુર વિસ્તાર હોય, આગળની તરફ આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ શહેરમાં કોર્ટ વિસ્તાર છે કે જે ખાસ મહત્વનો બની રહેશે.
પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ હશે, પરંતુ આકાશમાં પણ પોલીસ સતત સર્વેલન્સ કરીને સુરક્ષા વ્યવસ્થા આપશે.
એટલે આ જ પ્રમાણે નીચેની તરફ પણ આપ જોઈ શકો છો.
અનિતા પટણી, VTV news, Ahmedabad. ભગવાન જગન્નાથની રથયાત્રાના ગણતરીના દિવસો બાકી છે ત્યારે Ahmedabad police સતર્ક થઈ ગઈ છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે, પરંતુ ટેકનોલોજીની મદદથી અત્યારે હાલ સુરક્ષા વ્યવસ્થા તૈનાત કરી દેવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે અધિકારીઓ હેલિકોપ્ટરથી દ્વારા સર્વેલન્સનું રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં જ્યાંથી રથયાત્રા નીકળવાની છે, તેના સંવેદનશીલ વિસ્તારો જે છે, શાહપુર, દરિયાપુર, જે ઘીકાંટા વિસ્તારની અંદર હાલ સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે ધાબાઓ જે છે ત્યાં સર્વેલન્સ કરવામાં આવી રહી છે. તો જે પ્રકારે એકવીસ કિલોમીટરની અંદર જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, તો બંદોબસ્ત ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવશે, પરંતુ આ હેલિકોપ્ટર દ્વારા એર સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. હવાઈ મારફતે હાલ જુદા જુદા વિસ્તારમાં સર્વેલન્સ કરીને રિહર્સલ કરવામાં આવ્યું છે અને પોલીસ હવે બંદોબસ્ત તો ગોઠવશે, પરંતુ હવાઈ માર્ગે જે એર સુરક્ષા પણ લોકોને આપશે. અનિતા પટેલ, VTV news, Ahmedabad.
વીટીવી ન્યૂઝના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હેલિકોપ્ટરમાંથી આ દ્રશ્યો લેવામાં આવ્યા છે. હેલિકોપ્ટરથી રથયાત્રાના દિવસે સર્વેલન્સ કરવામાં આવશે. ત્યારે અમદાવાદમાં રથયાત્રાને લઈને પોલીસ દ્વારા air surveillance કરવામાં આવ્યું. સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં હેલિકોપ્ટર દ્વારા પોલીસ અધિકારીઓ નજર રાખશે. તો આજે પોલીસ અધિકારીઓએ હેલિકોપ્ટરથી સર્વેલન્સનું રિહર્સલ કર્યું હતું. શાહપુર, દરિયાપુર, ઘીકાંટા જેવા તમામ વિસ્તારોમાં હેલિકોપ્ટરથી નજર રાખવામાં આવશે. તો વિવિધ પ્રકારના ડ્રોન્સ અને હિલિયમ બલૂનમાં કેમેરાથી નજર રાખવામાં આવશે.